નમસ્કાર દર્શક મિત્રો. આજનો વિષય જે છે એ ખૂબ જ રસપ્રદ થવાનો છે, કારણ કે આજે ભારતીય સંસ્કૃતિની વાત કરવાની છે. મારું ભારત કહેવાય ને વિશ્વ ફલકે અત્યારે જોવા મળી રહ્યું છે ને ભારતીય સંસ્કૃતિ શીખવી કોને નથી ગમતી? ત્યારે એવા જ એક ભારતીય અને રાજકોટના મૂળ પૂર્વી બુટોલા મારી સાથે જોડાઈ ગયા છે અને એમના લિટલ એન્જલ સ્ટુડન્ટ્સ પણ આજે સ્ટુડિયોમાં આપણી સાથે છે. આપણે એમની પાસેથી જાણવું છે કે હોંગકોંગમાં છેલ્લા 7 વર્ષથી રાસ એન્ડ રિધમ નામની સંસ્થા ચલાવી રહ્યા છે, જ્યાં તેઓ ભારતીય સંસ્કૃતિની વિવિધ કૃતિઓ ત્યાં રજૂ કરતા હોય છે અને શીખવાડતા હોય છે, અને ખાસ કરી ચાઇનીઝ સ્કૂલોમાં તેઓ વધારે શીખવાડે છે. ત્યારે આજે સ્ટુડિયોમાં આપણી સાથે પૂર્વીબેન જોડાઈ ગયા છે અને એમના લિટલ લિટલ એન્જલ્સ સ્ટુડન્ટ પણ છે. તો શરૂઆત પૂર્વીબેન તમારાથી કરીશું. પહેલાં તો આપનો પરિચય આપો, ખાસ કે આપે કેવી રીતના આમાં રસ રુચિ થઈ, નાનપણ તમારું કેવું હતું?
મારું નામ પૂર્વી બુટોલા. હું છેલ્લા 7 વર્ષથી હોંગકોંગમાં સ્થાયી થયેલી છું. 2015માં હોંગકોંગમાં હું મૂવ થઈ હતી રાજકોટથી. મારા હસબન્ડ ત્યાં જોબ કરી રહ્યા હતા, દુબઈથી ટ્રાન્સફર થઈ અને બસ અમે લોકો જસ્ટ એમને ફોલો કરતાં કરતાં રાજકોટ ગયા. ડાન્સિંગ એક મારી એવી હોબી રહી છે કે જ્યારે હું 3 વર્ષની હતી ત્યારથી ડાન્સિંગની કળા મેં સ્ટાર્ટ કરી હતી. મારા મમ્મી તરફથી મને આ પ્રેરણા મળેલી હતી અને એ સમયથી મારી એટલી બધી રુચિ એમાં જાગૃત થઈ ગઈ કે પછી મને ખબર જ ન પડી કે આ રુચિ આગળ જતાં મને આટલો સરસ અનુભવ કરાવશે કે આ એક્સપિરિયન્સથી હું લાઈક ખાલી ભારતીય સંસ્કૃતિને નહીં પણ ચાઇનીઝ લોકોને, ચાઇનીઝ કલ્ચરને પણ આમાં ઇન્વોલ્વ કરીશ અને એ લોકો પણ આનો ખૂબ જ લાભ ઉઠાવશે અને એ લોકો સારી રીતે એન્જોય કરી રહ્યા છે.
પૂર્વી, તમારો નાનપણમાં શું રસનો વિષય હતો પહેલાં તો એ જણાવો, તમે કેવા હતા નાનપણમાં?
નાનપણથી જ મને કલાકૃતિનો વધારે શોખ હતો, સ્પેશિયલી ડાન્સ કહી શકાય, આર્ટ ને ક્રાફ્ટ. અને ધીરે ધીરે જેમ જેમ મોટી થતી ગઈ એમ એમ મને ડાન્સમાં વધારે રુચિ જાગવા લાગી. નો ડાઉટ સ્ટડી પણ સાથે સાથે હતું, પણ કલ્ચર એક્ટિવિટીઝમાં મારું વધારે રુચિ રહી હતી પહેલેથી જ.
તમારી પોતાની પણ એક સંસ્થા છે રાસ એન્ડ રિધમ, એના વિશે થોડીક માહિતી આપો, કેવી રીતના એની સ્થાપના કરવામાં આવી, કેટલા સમયથી તમે આજે એ શીખવાડી રહ્યા છો બધી આપની ભારતીય સંસ્કૃતિને, કેટલા વર્ષ વીતી ગયા છે આને?
હું જ્યારે 10th સ્ટાન્ડર્ડમાં હતી એ ટાઈમે મેં ઇન્ડિયામાં લાઈક મારા ફ્રેન્ડ સર્કલમાં એમ જ હું નોર્મલ ડાન્સ સ્ટેપ શીખડાવતી, એ રીતે ધીરે ધીરે આગળ વધતી અને કોલેજમાં આવી ત્યારે મેં મારા ક્લાસીસ સ્ટાર્ટ કર્યા, પણ ત્યારે કોઈ કંપની મેં રજિસ્ટર નહોતી કરી. અને સડનલી આફ્ટર મેરેજ જવાબદારીઓની વચ્ચે ઘેરાઈ અને એ પછી જ્યારે ચાન્સ મળ્યો કે હોંગકોંગ શિફ્ટ થઈ હું, ત્યારે મને ખબર પડી કે અહીંયા ઇન્ડિયન કલ્ચરનું ખૂબ જ મહત્ત્વ છે. જેમ જેમ જાણતી ગઈ, સમજતી ગઈ અને પછી એક બે કંપનીઝે મને બહુ જ સાથ આપ્યો, સપોર્ટ આપ્યો. ત્યાંની હું એ કંપનીની આજે બ્રાન્ડ એમ્બેસેડર છું. એ લોકો મને એમની વર્કશોપ્સમાં રેગ્યુલરલી ઇન્વાઇટ કરે છે.
એ સમયે ત્યારે મને ચાઇનીઝ સ્કૂલોમાં અને યુનિવર્સિટીઝમાં જઈ અને ઇન્ડિયન કલા, એટલે આપણા કે સાંસ્કૃતિક ડાન્સ, જેમ કે કહી શકાય ગરબા, ક્લાસિકલ ડાન્સમાં કથક અને સેમી ક્લાસિકલ અને મલ્ટીકલ્ચરલ ડાન્સ, એ બધું હું શીખવવાનો ચાન્સ મળ્યો છે.
હોંગકોંગ કયા વર્ષમાં મૂવ થયા તમે ઇન્ડિયાથી?
હોંગકોંગ હું 2015માં મૂવ થઈ અને 2016માં મેં મારી રાસ એન્ડ રિધમ કંપની ત્યાં રજિસ્ટર કરી.
આજે ત્યાં કેટલા સ્ટુડન્ટ્સ છે તમારા?
ત્યાં હું જ્યારે રહેતી હતી, 1.5 વર્ષથી હું ઇન્ડિયા આવેલી છું રાજકોટમાં, ત્યારે હું જ્યાં રહેતી હતી ત્યારે મારા 50 ટુ 60 પ્રાઇવેટ ક્લાસીસના સ્ટુડન્ટ્સ હતા, જે હું ઘરે ક્લાસીસ લેતી હતી અને સ્ટુડિયો રાખીને. એ સિવાય એવરી ડે વર્કશોપ્સમાં જતી, જે ત્યાંની લોકલ સ્કૂલ, નાના છોકરાઓની કિન્ડરગાર્ડન સ્કૂલથી લઈ મોટા છોકરા, મોટા કિડ્સની સેકન્ડરી સ્કૂલ સુધીના ક્લાસીસ કરેલા છે અને યુનિવર્સિટીઝમાં. એ સિવાય ત્યાં ઘણી મોટી મોટી કંપનીઝ છે જ્યાં ચાઇનીઝ અને ફોરેનર્સ લોકો કામ કરી રહ્યા છે. IT sector કહી શકાય કે બેન્કિંગ સેક્ટર કહી શકાય, એ લોકો પણ અમને ડાન્સ વર્કશોપ્સ માટે ઇન્વાઇટ કરતા હતા.
દુનિયાના ખાસ એવા દેશો છે, મહાસત્તા શીખે આપણે વાત કરી તો કે ઇન્ડિયન આપણી જે ભારતીય સંસ્કૃતિ છે ને તેના ઉપર તેઓને ખૂબ એવું રહેતું હોય છે, આકર્ષણ રહેતું હોય છે એક તરફી. તો આજે ત્યાં કેવું રહ્યું તમારું, એટલા વર્ષનો તમારો એક્સપિરિયન્સ શું રહ્યો, કેવી રીતના લોકો તમારા સંપર્કમાં આવતા ને ખાસ કરીને આ શીખવા આવતા ત્યારે કેવું લાગતું બધું?
બોલિવૂડ ડાન્સ તો જેમ કે તમને પણ ખબર છે, ઓલ ઓવર વર્લ્ડમાં ખૂબ જ ફેમસ છે. આપણે બોલિવૂડનું નામ લઈએ, હોલિવૂડ સાથે બોલિવૂડ એટલે બધા નોન છે, કોઈને એવું નહીં હોય કે બોલિવૂડ ડાન્સની નહીં ખબર હોય. પણ જ્યારે વાત આવે આપણા કલ્ચરલ ડાન્સની, સ્પેશિયલી ગરબા, ગુજરાતનું ગૌરવ ગરબા, તો જ્યારે ગરબાના સ્ટેપ્સ એ લોકોને શીખવવામાં આવ્યા તો પહેલાં એ લોકોને થયું આવી તાલીઓનો ડાન્સ કેવી રીતે હોય, એમાં આટલા બધા પ્રોપ્સ કેવી રીતે યુઝ થતા હોય. પણ પછી એ લોકોને એટલી રુચિ એમાં જાગૃત થઈ કે એ લોકો સાથે સાથે પરફોર્મન્સ કરવા તૈયાર થયા. અને હવે તો ટાઈમ એવો છે કે જ્યારે ત્યાંથી કોલ આવે તો એ લોકો એમ જ કહે છે, બોલિવૂડ અમારે નથી શીખવું, અમને તમારા કલ્ચરલ ડાન્સ જ અમને શીખવું. અને એટલા બધા એ લોકો ઇન્ટરેસ્ટેડ છે, ખાલી ડાન્સમાં જ નહીં, ઇનફેક્ટ કહી શકાય કે કુકિંગમાં. કુકિંગ વર્કશોપ જ્યારે લીધી તો આપણે અહીંની ફેમસ જે સ્નેક્સ છે, જે આપણે રેકડીઓ પર ખાતા હોઈએ છીએ શોપમાં, પાણીપુરી, બરાબર? તો એ પાણીપુરી માટે એ લોકો આમ તો ચાઇનીઝ લોકો તીખું યુઝ્યુઅલી ખાતા નથી હોતા, તીખું કે સ્વીટ નહીં, એ લોકો બધું બોઇલ્ડ વેજીટેબલ છે, કોઈ પણ બોઇલ્ડ આઇટમ ખાય છે જેમાં ઓઇલ ના હોય, મસાલા ના હોય. પણ પાણીપુરીનો સ્વાદ એ લોકો ખૂબ મસ્તીથી લેતા અને એ પણ મેં એમને શીખવાડ્યું છે કે કેવી રીતે બનાવાય. અને ઘણા બધા ચાઇનીઝ એવા છે કે જેમણે ઘરે પણ એ ટ્રાય કરી, ખાલી પાણીપુરી નહીં, ઘણી બધી રેસિપીઝ.
તમે પાણીપુરીનું કીધું, અહીંયા લિટલ એન્જલ્સના મોઢા જોવા જેવા હતા. પાણીપુરીનું નામ પડ્યું, કોને ખાવી હતી? <laughs> મોંમાં પાણી આવી ગયું ને બધાને.
પૂર્વી, અત્યારે આપના સ્ટુડન્ટ કેટલા છે રાજકોટમાં? આજે 1.5 વર્ષ થયો તમારા સ્ટુડિયોને તમે સ્ટાર્ટ કર્યું છે, કેટલા સ્ટુડન્ટ છે? રેગ્યુલર શું શીખવાડો છો અહીંયા?
અહીંયા મારા 40થી 50 સ્ટુડન્ટ્સ છે. એમાંથી હું થોડા સ્ટુડન્ટ્સને મારી આજે સાથે લાવી છું, જે લોકો બહુ જ મારા ક્લોઝ છે અને સતત દોઢ વર્ષથી મારી સાથે જોડાયેલા છે. અહીંયા પણ આ લોકોને હું ખાલી બોલિવૂડ ડાન્સ ના કરાવતા મલ્ટીકલ્ચરલ ડાન્સ કરાવું છું. એની પાછળનું કારણ એ છે કે એ લોકોને સ્પેશિયલી આપણા કલ્ચરનો ખ્યાલ આવે કે ગણેશ ચતુર્થી ફેસ્ટિવલ છે તો એમાં ગણપતિના જ ડાન્સનું શું મહત્ત્વ છે, શા માટે એ જ નૃત્ય કરાય છે, એમાં શું ડ્રેસ પહેરાય છે. પછી આપણે શિવ ભગવાનનો જે છે, હમણાં શિવરાત્રિ ગઈ ત્યારે શિવ ભગવાનનો ડાન્સ શીખવેલો. એટલે આ લોકોને હરેક આપણા કલ્ચર, આપણા ફેસ્ટિવલ્સનું ડીપ નોલેજ પણ મળી શકે. એટલે યુઝ્યુઅલી બધાને હું મલ્ટીકલ્ચરલ ડાન્સ કરાવું છું અને I hope એ લોકો કદાચ બહુ જ એન્જોય પણ કરે છે.
હોંગકોંગમાં તમે આટલા વર્ષ રહ્યા, શું એવું લાગતું હતું જ્યારે કે તમે ત્યાં પ્રેઝન્ટ કરતા આપણી ઓળખને, તો એક ખરેખર એક જવાબદારી હોય તો શું લાગતું ત્યારે? એ જવાબદારીની સાથે તમે શીખડાવતા હતા, કેવા રહ્યા હતા એવા 7 વર્ષ તમારા ત્યાંના?
સ્ટાર્ટિંગનો ટાઈમ, લાઈક વન મંથનો ટાઈમ હું કહી શકું કે થોડોક સ્ટ્રગલવાળો રહ્યો, કેમ કે એક તો ગુજરાતથી મૂવ થયેલા, પ્લસ હોંગકોંગ એવું કન્ટ્રી છે કે જ્યાં હરેક ટાઈપનું નોનવેજ આઇટમ્સ મળે છે એક એક શોપને છોડીને. એટલે મારા માટે થોડું સ્ટ્રગલિંગ એ હતું કે અહીંયા ટોટલી ચાઇનીઝ લોકોમાં હું એકલી ઇન્ડિયન, કેમ કે અમે જે લોકેશનમાં રહેતા હતા ત્યાં ઇન્ડિયન હતા, તો આટલા બધા ઇન્ડિયન ચાઇનીઝની વચ્ચે હું કેવી રીતે સેટલ થઈશ? પછી બે બે સ્ટેપ પર જઈએ આપણે તો કન્ટિન્યુઅસલી નોનવેજ આઇટમ્સ જ મળે. તો હું થોડી ડિસઅપોઇન્ટ હતી કે I think મારે બેક ટુ પેવેલિયન કરવું પડશે, રાજકોટ જવું પડશે. પણ એક એનજીઓ છે ત્યાં, લેડી મેકલેહોઝ નામથી ફેમસ, એ એનજીઓ માટે મને કોઈ મારી ફ્રેન્ડે પ્રેરણા કરી કે તું ત્યાં જઈને મળ અને વાત કરે, એ લોકો તને તારા ફિલ્ડનું કામ ચોક્કસ અપાવશે. તો પછી હું ત્યાં ગઈ, એ મારી ફર્સ્ટ વિઝિટ હતી. ત્યાંથી મારી જર્ની ત્યાંની સ્ટાર્ટ થઈ અને નો ડાઉટ સ્ટાર્ટિંગમાં સ્ટ્રગલ ખૂબ રહ્યું. સ્ટુડન્ટ શોધવા માટેનું ક્લાસીસ તો સ્ટાર્ટ કરી દીધા, પહેલાં તો એક, બે, ત્રણ, ચાર એવી રીતના સ્ટુડન્ટ્સ હતા. ધીરે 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 વધતા ગયા. મને પણ ખબર ન પડી કે આજે ત્યાં મારું એક ફેમિલી જેવું, મારા સ્ટુડન્ટ્સનું એક ફેમિલી બની ગયું છે.
હોંગકોંગ જાઓ છો અત્યારે તમે?
હું રેગ્યુલરલી લગભગ દર 2 મહિને મારી વિઝિટ હોય છે ત્યાં, ઇવેન્ટ્સ હોય અને ડાન્સ પરફોર્મન્સીસ હોય છે.
અચ્છા, આપની સાથે તો વાતનો દોર ચાલ્યા જ રાખશે, પણ આજે આ લિટલ એન્જલ્સ જેટલી આવી છે, આ બાળાઓ, એમની સાથે પણ વાત કરવી છે. તો પહેલાં કોણ મારી જોડે વાત કરશે? રાજવી. રાજવીને આપશું આપણે. રાજવી, તારું પૂરું નામ શું છે?
મારું નામ છે રાજવીબા રામદેવસિંહ જાડેજા.
વાહ રાજવી, તમે શું શીખો છો અત્યારે ક્લાસમાં?
હું અત્યારે ડાન્સીસ શીખું છું પૂર્વી આંટીથી.
શું છે ડાન્સીસ? ક્યાં ડાન્સ શીખો છો?
જેમ કે આપણે નવા ડાન્સીસ હોય, શોર્ટ્સ અને એવા ડાન્સીસ અમે શીખીએ છીએ.
મજા આવે છે?
હા,
બહુ મજા આવે છે? એમ કે સાચું કે ખોટું? સાચું, બહુ જ મજા આવે છે.
બહુ જ મજા આવે.
લાવો, તમારી પાસે આપણે વાત કરશું. શું નામ છે તારું બેટા?
મારું નામ મિશ્વા હિરપરા છે.
ઓકે મિશ્વા, શું તમે શીખો છો ત્યાં ક્લાસમાં?
અમે પૂર્વી આંટીથી ફોક ડાન્સ, ક્લાસિકલ ડાન્સ બધા પણ ડાન્સ શીખી.
અચ્છા, તમારી ખુદને કેમાં ઇન્ટરેસ્ટ છે? તારો ઇન્ટરેસ્ટ શું છે? ક્યાં કરવાનો છે પ્રેઝન્ટેશન?
મારો ઇન્ટરેસ્ટ બધાની સામે પરફોર્મન્સ કરવાનો, ડાન્સ.
તું પ્રેક્ટિસ કેટલા સમય કરસ ડાન્સની? કલાક, 2 કલાક, કેટલી કરસ?
1 hour.
1 આવરની પ્રેક્ટિસ ડાન્સ ક્લાસમાં પણ?
યસ.
ઓકે, ફેવરિટ કયો ડાન્સ છે તારો?
મારો ફેવરેટ ડાન્સ ગુલાબી શરારા.
ગુલાબી સરારા, વાહ. ત્યાં ઇન્ડિયન કલ્ચરમાં શું શીખવું તે ભારતીય સંસ્કૃતિની, આપણા દેવી દેવતાઓનું મેં જેમ વાત કરી ને, તો હમણાં તમે શું શીખવું નવું?
હમણાં અમે નવું શીખું કે પૂર્વે ત્રિકોણ બાગવાળું.
શું હતું ત્યાં? શું હતું? શું શીખવું?
ત્યાં અમે બધાએ ડાન્સ પરફોર્મન્સ કર્યું હતું અને પૂર્વી આંટીને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા કે તમારા કિડ્સને લઈને આવો અને પરફોર્મન્સ કરો અહીં.
શેનો ડાન્સ હતો?
ગણપતિનું.
ગણપતિજીનો ડાન્સ શીખ્યો હતો. વાહ.
ત્રિકોણ બાગ કા રાજા.
ત્રિકોણ બાગકા રાજામાં તમે ગણપતિની સ્તુતિનો ડાન્સ કર્યો હતો. વાહ, ખૂબ સરસ. પૂર્વી, આપની પાસે ફરી આવશું. આજે આ કેટલા યરથી કેટલા યરના સ્ટુડન્ટ છે તમારી પાસે? કેટલા એજથી શરૂ કરીને કયા એજ સુધીના?
પાસે અહીંયા 3 યર્સથી રહીને 25 યર્સ સુધીના સ્ટુડન્ટ્સ છે અને એડલ્ટ્સ બી છે, લેડીઝ પણ છે.
ઓકે, તો ક્લાસ કેવી રીતના હોય છે આ લોકોના? રેગ્યુલરમાં કેટલી શિફ્ટ હોય, કઈ રીતનું હોય?
હા, મેં બધાની બેચ અલગ અલગ કરેલી છે. લાઈક સિટીના મારા ક્લાસ હોય એ હું થર્સડે, ફ્રાઈડે, સેટરડે, અને આ લોકોની જે બેચ છે આ અમારા જ લોકેશનમાં રહે છે, એટલે આ લોકોની મંડે, ટ્યુઝડે, વેનસડે.
કેવું લાગે જ્યારે થર્ડ યરથી લઈ, એટલે 3 વર્ષના ઉંમરનાથી લઈ 25 વર્ષની ઉંમરના સુધી તમે શીખડાવો છો, શું ડિફરન્સીસ લાગતો હોય બધા સ્ટુડન્ટમાં?
બહુ જ અલગ અલગ ડિફરન્સ, અને જેટલા વધારે એક્સપિરિયન્સ કરું છું એટલો વધારે ઇન્ટરેસ્ટ મારો જાગૃત થાય છે. 3 વર્ષથી લઈ અને 7 યર્સ સુધીના કિડ્સ છે, નો ડાઉટ એમાં આપણી મહેનત થોડી વધારે હોય છે, પણ એ લોકોની જે ઇનોસન્સી છે, જે ઇનોસન્સીથી એ શીખે છે અને ઇનોસન્સીથી એ લોકો એક્ટ કરે છે, એ અનોખો જ અનુભવ છે. મોટાઓને શીખવવાની મહેનત ઓછી છે, બરાબર, પણ એનો અનુભવ પણ અલગ જ છે.
અચ્છા, આ તમારા ડાન્સ ક્લાસ એક્ઝેક્ટ ક્યાં છે રાજકોટમાં, અને તમારો સંપર્ક કોઈને કરવો હોય તો કેવી રીતના કરી શકે?
મારા ડાન્સ ક્લાસીસ અમીન માર્ગ પર, કાલાવડ રોડ પર રોયલ પાર્ક પર અને ન્યૂ રિંગ રોડ વર્ધમાન નગર પર છે.
તમારી અત્યારે આ જર્નીમાં એવું શું છે કે જે તમને રેગ્યુલર કહેવાય ને મોટિવેટ કરતું રહે છે, કે ખાસ દિવસના તમે જ્યારે જ્યારે પણ તમને આમ કહેવાય ને કે વહેલી સવાર જાગો ત્યારથી જ મોટિવ કરતું હોય એવું?
એ તો હું એટલું જ કહી શકીશ કે મારા બધા સ્ટુડન્ટ્સનો પ્રેમ. મારે એવરી મંથ કે 2 months, within 2 months મારે હોંગકોંગ જ્યારે જવાનું હોય છે ઇવેન્ટ્સ માટે, ત્યારે અહીંના બધા સ્ટુડન્ટ્સ એટલા ઇમોશનલ થઈ જાય છે. આમાંથી ઘણા સ્ટુડન્ટ્સ એવા છે, મારા ગયા પછી તરત મને વોઇસ મેસેજ મોકલે છે કે "પૂર્વી મેમ, I miss you, જલ્દી પાછા આવી જાઓ." પાછા આવ્યા પછી કહેતા હોય છે, "હવે તમે ફરી ત્યાં ના જતા." અને ત્યાંના ઇવેન્ટ્સ હું જ્યારે કરીને આવું છું ત્યારે ત્યાંના સ્ટુડન્ટ્સ બી એટલા જ ઇમોશનલ થાય છે. તો પ્રોફેશન કરતાં આ લોકોનું ઇમોશનલ ટચ છે જે મને વધારે અટેચ કરે છે અને એના કારણે મને વધારે મોટિવેશન મળે છે કે ના, પ્રોફેશન એક બાજુ છે પણ મારે આ લોકોના પ્રેમ સાથે જોડાઈ અને વધુને વધુ આ કલ્ચરને સ્પ્રેડ કરવું છે.
હોંગકોંગમાં આ 7 વર્ષની અંદર તમને પર્સનલી એવું લાગ્યું હોય કે જે તમે અચીવ કર્યું હોય, અથવા તો તમારી અચીવમેન્ટ વિશે થોડીક આજે વાત કરો.
અચીવમેન્ટ્સનું તો એકચ્યુઅલી લિસ્ટ છે ઘણું બધું, પણ શોર્ટમાં એટલું જ કહીશ કે અમે લોકો જ્યારે એક બે વર્કશોપ કરી હતી ત્યાં ચાઇનીઝ યુનિવર્સિટીમાં, નાના છોકરાઓથી લઈને મોટા કિડ્સ હતા અને વર્કશોપ હતી અમારી મધર્સ ડે સ્પેશિયલ. અને મધર્સ ડે સ્પેશિયલમાં એમને બનાવવાનું હતું, એમના માટે બહુ મોટો ચેલેન્જ હતો, ગ્રીટિંગ કાર્ડ બનાવવાનું હતું એ લોકોએ, હેન્ડમેડ ગ્રીટિંગ કાર્ડ, જેમાં મહેંદીના કોનને યુઝ કરી એ ડિઝાઇન બનાવવાની ચાઇનીઝ સ્ટુડન્ટ્સે, જે એક ચેલેન્જ હતો. અને એમના મમ્મીને ડેડિકેટ કરવાનું હતું મધર્સ ડે સ્પેશિયલ, પણ એનું લખાણ જે છે એમણે કરવાનું હતું ના ઇંગ્લિશમાં ના ચાઇનીઝમાં પણ હિન્દીમાં. એટલે એમાં જે લખતા હતા કે "મમ્મી, મેં આપસે બહોત પ્યાર કરતા હું." એ ચાઇનીઝ સ્ટુડન્ટને આ કરવું એ બહુ મોટી વાત છે. અને લિટરલી ઘણા સ્ટુડન્ટ્સ એવા હતા કે જેમણે ખૂબ જ સારી રીતે આ કર્યું અને એના મમ્મીનો સ્પેશિયલી મારા પર ફોન આવ્યો, મને મળવા આવ્યા કે આજે તમે અમારા છોકરાઓને એક અલગ કલ્ચરથી વાકેફ કર્યા અને ઘણું બધું શીખવા મળ્યું. એટલે આવા ઘણા બધા એક્સપિરિયન્સીસ છે જે મળ્યા છે. પ્લસ હમણાં રિસન્ટલી શ્રી શ્રી રવિશંકર ગુરુજી ઇન્ડિયાથી હોંગકોંગ ગયેલા, એમનું ત્યાં આર્ટ ઓફ લિવિંગનો ઇવેન્ટ હતો અને એ ઇવેન્ટમાં મારા સદભાગ્યથી મારા ટીમને, રાસ એન્ડ રિધમ ટીમને ગરબા પરફોર્મન્સનો ચાન્સ મળ્યો હતો આખા હોંગકોંગમાંથી. એક એપ્રિશિએશનની બહુ મોટી વાત હતી. હું મારા 20 પરફોર્મર્સને લઈને ત્યાં પરફોર્મ કરવા ગઈ હતી. અને ઘણા બધા અચીવમેન્ટ્સ એવા છે કે ત્યાંની કોમ્પિટિશન્સ જે થઈ છે ઓલ ઓવર વર્લ્ડની, લાઈક ઇન્ટરનેશનલ ડાન્સ કોમ્પિટિશન, એમાં મારા અને મારા સ્ટુડન્ટ્સના first, second, third rank almost બધાના જ આવેલા હતા.
વાહ, ખૂબ સરસ પૂર્વી. એક તો પૂર્વી, આટલું સરસ અચીવમેન્ટ પણ તમે ત્યાં હવે હાંસલ કરી લીધું છે, ત્યારે બીજી તરફ જોઈએ તો તમે આપણા ગુજરાતીઓનું સૌથી મોટું જે કહેવાય ને ગરબા, ગરબાનું તમે ત્યાં એક બહુ સારી ઓળખ ઊભી કરી છે. બીજી એવી ગુજરાતની આપણી કઈ સંસ્કૃતિ છે કે જે તમે ત્યાં રૂબરૂ કરાવી છે?
ગુજરાતની આજ જે આપણા આર્ટ છે, મેઇનલી આર્ટમાં આપણે ગ્લાસ પેઇન્ટિંગ આપણી થઈ ગઈ, પછી હેન્ડમેડ આઇટમ્સમાં જે આપણે સોય દોરાનો ઉપયોગ કરીને ઘણી બધી આઇટમ્સ બનાવીએ છીએ, વોલ હેંગિંગ છે, ડેકોરેશન આઇટમ્સ છે, એવી ઘણી બધી આર્ટની આઇટમ્સ ત્યાં શીખડાવી છે.
હોંગકોંગના લોકોને વધુ પડતું ભારતીય કલ્ચરમાં શું ગમે છે અને શું વધારે એને એટ્રેક્ટિવ કરે, કહેવાય ને એને ક્રેઝ હોય, એનું આકર્ષણ હોય એનું?
હેના, મહેંદી ત્યાં બહુ ફેમસ છે. હવે મહેંદી આપણે અહીંયા એવું કલ્ચર છે કે મહેંદી એટલે કે મેરેજ ફંક્શન હોય કે છોકરીઓનો એક એવો ઇન્ટરેસ્ટ છે કે ક્યારે પણ એ લગાવવા માટે રેડી હોય, પણ હાથ અને પગમાં મહેંદી લગાવી ત્યાં ખાલી એ પૂરતું સીમિત નથી. ત્યાં અમે લોકો મહેંદી એટલે કે હેનાની કૂકીઝવાળા ક્રીમની કોન બનાવી અને કૂકીઝ પર હેના ડિઝાઇન કરી એવી વર્કશોપ્સ બી લીધેલી છે કે જેને અમે હેના કૂકીઝ કહીએ છીએ. એની ઉપર ક્રીમથી બનેલી ડિઝાઇન્સ હોય જે હેન્ડમેડ હોય. એ સિવાય મહેંદીના આપણે જે લેધરના પ્રોપર પાઉચ આવે છે એ પાઉચ પર એમ્બોઝ કરેલી હેના ડિઝાઇનવાળી પણ વર્કશોપ્સ લીધેલી છે, તો એ લોકો હેના ડિઝાઇનથી બહુ જ એટ્રેક્ટેડ છે.
ત્યાં અત્યારે યુઝ્યુઅલી મહેંદી લગાવવા માટે આમ ઉત્સાહ બહુ વધારે રહે?
હા, ઉત્સાહ તો રહે છે, પણ એ લોકો માઇન્યુટલી બહુ જ વસ્તુઓ નોટિસ કરે અને પછી એ લોકો ડિસિઝન લે. લાઈક કે આપણે હેના કોન છે તો આ એલર્જેટિક તો નથી ને, સ્કિનને કંઈ એલર્જી તો નહીં થાય ને? એટલે આપણે કંઈ પણ ત્યાં વર્કશોપ્સ લેતા પહેલાં કે શીખવતા પહેલાં એમને પૂરી ડિટેલ આપણે પ્રોપરલી આપવી પડે છે અને કે આ ભાઈ આમાં કોઈ વસ્તુ નેચરલ છે, બધું કેમિકલ્સવાળું કંઈ જ નથી. જ્યારે એ લોકોને કોન્ફિડન્સ આવે છે એ ટાઈમે આપણને અપ્રુવલ મળે છે અને પછી એ લોકો પ્રોસીડ કરે છે.
ક્યા બાત હે, ક્યા બાત હે. તમને ખાસ હોંગકોંગમાં શું ગમ્યું, ત્યાંના કલ્ચરનું તમે શું પ્રભાવિત કરે છે?
આમ તો આપણે કહેવાય છે કે ભારતીય છીએ એટલે મારું ભારત જ ઉત્તમ એમ કહી શકાય, પણ હું કદાચ એવી વ્યક્તિ છું કે જે હું હોંગકોંગથી વધારે એટ્રેક્ટ થઈ છું, એટલા માટે કે હવે મારે ફરી પાછું નેક્સ્ટ મંથ પણ વિઝિટ છે, એ એટલા માટે કે ત્યાંના કલ્ચરે, ત્યાંના લોકોએ અને ત્યાંની ઘણી બધી કંપનીઝે મને મારું અસ્તિત્વ આપેલું છે. આ મારો મેઇન પોઈન્ટ છે કે ત્યાં જઈને મેં મારું અસ્તિત્વ વધારે મેળવેલું છે ઇન્ડિયા કરતાં પણ વધારે. એટલે મને એ વસ્તુ એટ્રેક્ટ કરે છે કે જ્યાં હું આપણા ભારતીય કલ્ચરને ભલે ભારતથી દૂર રહીને પણ આપણા ભારતીય કલ્ચરને પ્રસ્તુત કરું છું અને એમને હજુ પણ આગળ વધારવાની મારી ઈચ્છા છે.
વાહ, ક્યા બાત હે. આપણા કહેવાય ને કે હરેકનો એક એમ હોય છે, એમ તમારો એમ શું છે? હવે તમે કેવી રીતના રોડમેપ તૈયાર કરી રહ્યા છો આગળ વધવાનો? આ એ જે તમે લઈને ચાલી રહ્યા છો, ભારતીય સંસ્કૃતિનું બીડું તમે ઝડપ્યું છે, આજે હોંગકોંગમાં તમે છો, તો એવો શું તમારો આગળનો હવે લક્ષ્યાંક છે?
આગળનો લક્ષ્ય હવે મારો એક દેશ પૂરતો સીમિત નથી. હવે મારે સિંગાપોર, યુકે, આફ્રિકા બધી જગ્યાએ અને મારા સાથે સાથે આ ભારતીય નાના ભૂલકાઓને, આ સ્ટુડન્ટ્સને પણ લઈ જવાનો અને આ લોકોને પણ એક નવું પ્લેટફોર્મ આપવાનો એ મારો ઉદ્દેશ્ય છે. અને ત્યાંના સ્ટુડન્ટ્સ જે છે હોંગકોંગના, પ્લસ હું જે બી કન્ટ્રીમાં જાઉં ત્યાં પણ આવી જ રીતે આપણા કલ્ચરને સ્પ્રેડ કરું અને ત્યાંના લોકોમાં પણ જેટલું વધુને વધુ જાગૃતતા ફેલાવી શકું, આ મારો મેઇન એમ છે.
અત્યારે તૈયારીઓ કેવી ચાલી રહી છે? અત્યારની કોઈ એવી છે તૈયારીઓ કે અહીંથી આપણા રાજકોટના તમે સ્ટુડન્ટ્સ તમારા લઈને કાંઈ પ્રેઝન્ટેશન કરવા જતા હોય તો આજે એ પણ ચર્ચા કરવી છે.
નવરાત્રિ હવે થોડા ટાઈમમાં આવી રહી છે. મારો અત્યારે એક મોટા ઇવેન્ટનો પ્લાન બની રહ્યો છે કે જેમાં નવરાત્રિની પહેલાં એક રાસલીલા અને કૃષ્ણ લીલા મારે એ હોંગકોંગમાં લઈ જવી છે, જ્યાં કૃષ્ણ ભગવાનનું જીવન ચરિત્ર વાર્તા સાથે, એક્ટ સાથે, નાટક સાથે એ મારે ત્યાં ભજવવું છે. ત્યાંના સ્ટુડન્ટ્સને લઈ, ત્યાંના લોકોને લઈ અને અહીંના સ્ટુડન્ટ્સને લઈને આ મારો એમ છે. અને એ રાસલીલામાં જ્યાં ઓથેન્ટિક ગરબા, જ્યાં કોઈ પણ બોલિવૂડ ગરબાનો સમાવેશ ના થાય, ઓથેન્ટિક ગરબા જેમાં ઘણા બધા પ્રોપ્સ આપણે યુઝ કરી શકીએ, એ મોટો ઇવેન્ટનો એક પ્લાન છે, જેનું પ્રેઝન્ટેશન બસ હું અત્યારે બનાવી જ રહી છું.
અંતમાં એક મેસેજ શું લોકોને દેવા માંગો છો?
અંતમાં એ જ કહેવા માગીશ કે હંમેશા પોતાના એમ પર અડગ રહો અને જેટલું બને એટલું હૃદયનું સાંભળો. જે આપણી ચોઈસ છે બસ એને ફોલો કરતા રહીએ તો રસ્તા આપોઆપ બનતા રહેશે.
मेरा नाम इलीशा मित्तल है।
इलिसा, कितने ईयर की हो आप?
9।
अच्छा, 9 साल की हो और क्या सीख रही हो?
अभी मैं पूर्वी आंटी के साथ डांस सीखने का मेरा हॉबी है।
क्या, कौन सा डांस सीखती हो आप?
अभी हम लोग फर्स्ट में जब मैं फर्स्ट टाइम I थी पूर्वी आंटी के घर पे, जब वो प्रैक्टिकल करवा रहे थे सब लोगों के लिए, तब फर्स्ट सॉन्ग हमारा काला चश्मा था।
अच्छा, बॉलीवुड सॉन्ग।
उस टाइम पे मैं थोड़ा नर्वस फील कर रही थी, पर फिर जब मैंने सीख लिया तो मुझे थोड़ा अच्छा लगा। उसके बाद हमने धीरे धीरे हार्ड सॉन्ग सीखते रहे और अभी हम लोग छोटे छोटे शॉर्ट्स बनाने लग गए हैं, जैसे कि गुलाबी शरारा।
वाह, अब कैसा लग रहा है आपको यहाँ पर पूर्वी आंटी के साथ उनके स्टूडियो में?
अच्छा लग रहा है।
अच्छा, आप में से કોઈ, તમારામાંથી કોઈ? યસ, તો એક બીજા લિટલ એન્જલ છે. શું નામ છે તમારું?
મારું નામ છે સારા એડવિન ડિસોઝા.
ઓહો, વેરી ગુડ નેમ સારા. તો બહુ જ સારા. શું કહેવા માંગો છો, કયો શું છે તમારું ડાન્સ? કયો શીખો છો પહેલાં તો એ કયો. પૂર્વી આંટી પાસે કયો ફેવરિટ ડાન્સ છે તારો?
મારો ફેવરેટ ડાન્સ એક એક ક્લાસિકલ સોંગ જે પૂર્વી આંટી શીખવાડે.
ક્લાસિકલ? વાહ, ક્લાસિકલ તને મજા આવે કરવાની? કેટલા વર્ષથી કરસ તું?
1.5 મંથ.
1.5 month, okay. Classical કરવાની મજા આવે છે. ફેવરિટ શું છે ક્લાસિકલની અંદર? તું શું કરસ ક્લાસિકલમાં?
એક સોંગ હતું જે એનું નામ મૈયા યશોદા હતું. ઈ એમાં બહુ ગ્રેસફુલ હોય એટલે મને ગ્રેસફુલ બહુ ગમે.
વાહ, ક્યા બાત હે! એકવાર જોરદાર તાલી થઈ જાય આપણા બધા લિટલ એન્જલ જે પૂર્વી બેન સાથે આવ્યા છે. લાવો, thank you બેટા. તો યસ, ફોર શ્યોર બોલી શકો છો તમે. શું નામ છે તમારું?
અદિત્રી જોશી.
અદિત્રી, કે શું ઉંમર છે તારી?
7.5.
ઓકે, શું શીખસ પૂર્વી આંટી પાસે?
હું ક્લાસિકલ ડાન્સ અને બધા તરહના ડાન્સ શીખું છું.
ક્લાસિકલ ડાન્સમાં કેમ મજા આવે બહુ શીખવાની?
હા, મને થોડીક મજા આવે.
અને બીજા ડાન્સ ક્યાં જેમાં બહુ મજા આવે?
બીજા નોર્મલ ડાન્સ.
નોર્મલ ડાન્સ કયો હોય?
નોર્મલ ડાન્સ એ જેમ કે
બોલિવૂડ સોંગ કયું સોંગ ગમે છે બોલિવૂડનું?
બોલિવૂડમાં ગુલાબી શરારા.
આ ગુલાબી સરારા શું છે પૂર્વી, આજે તમારી પાસેથી જાણવું છે. એક મિનિટ, તમારા બધા જ આ સ્ટુડન્ટને ગુલાબી સરારા છે, શું છે આની સ્ટોરી જરાક ઈ કાજે કયો.
એકચ્યુઅલી અત્યારે શોર્ટ્સનો જમાનો ચાલી રહ્યો છે, નાની નાની રીલ્સ બધા બનાવે છે. તો અમે લોકો પહેલાં મોટા મોટા songs like 1 and 1.5 મિનિટના એવી રીતે કરતા, બટ આ નાના શોર્ટ્સ જ્યારથી આવ્યા એમાંનું આ ફર્સ્ટ શોર્ટ વિડીયો છે જે ગુલાબી શરારા, જે ગઢ ત્યાંનું પહાડી સોંગ છે યા. અને આ લોકોને શીખી એના સ્ટેપ્સ એટલો એન્જોય કરે છે લોકો, એનું મ્યુઝિક એટલો એન્જોય કરે છે. જ્યારે હવે હું રિવિઝન ચાલતું હોય ને, સૌથી પહેલાં બધાનું એ છે કે પહેલાં ગુલાબી શરારા વગાડો, એટલે એ બધાનું ઓલમોસ્ટ ફેવરેટ છે બધા સોંગ્સમાંથી.
આજે આટલો બધો પ્રેમ મળે છે, કેવું લાગતું હોય છે જ્યારે?
મારી પાસે એના માટે તો શબ્દ જ નથી કે હું વર્ણવી શકું. બસ આમને આમ આ લોકોનો પ્રેમ મારી સાથે રહે. કહેવા માટે કહેવા જઈશ તો આંખો ભીની થઈ જશે, એટલે શબ્દોમાં નહીં વર્ણવી શકું.
પણ તમે જે કાર્ય કરી રહ્યા છો, ભારતીય સંસ્કૃતિને આજે જ્યારે તમે હોંગકોંગ જેવા દેશમાં રિપ્રેઝન્ટ કરી રહ્યા છો, લોકો ખૂબ ત્યાં આપને સ્વીકારી પણ લીધા છે અને શીખી પણ રહ્યા છે, કેવી ગર્વની લાગણી થતી હોય છે ત્યારે, ગર્વની અનુભૂતિ?
ખૂબ જ ગર્વની અનુભૂતિ થાય છે અને સ્પેશિયલી આની પાછળ મારા હસબન્ડનો ખૂબ સપોર્ટ રહ્યો છે. લાઈક ઘણી વખત તો મારે વર્કશોપ્સના ટાઈમ મોર્નિંગ ટુ ઇવનિંગ હોય, રાત્રે આવતી હોઉં, મને એક જ વસ્તુ કહે છે કે તું બસ તારા એમને ફોલો કર, તારા પેશનને ફોલો કર, બાકી બધી રિસ્પોન્સિબિલિટીમાં અમે સાથે છીએ. કદાચ આ બધો સપોર્ટ ના હોત તો પણ હું આટલી આગળ ના વધી શકતી હોત. બાકી મારા ત્યાંના ફ્રેન્ડ સર્કલ જે છે એ લોકોનો બી ખૂબ સપોર્ટ રહે છે મને.
ત્યારે કહેવાય છે મિત્રો, જેવી રીતે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એવી રીતના એક સફળ સ્ત્રી પાછળ પણ પુરુષનો હાથ હોય જ છે. આજે પૂર્વીની સ્ટોરીમાં આપણે એ પણ જોયું અને ખાસ એ જોયું કે પૂર્વી આજે એક રાજકોટથી લઈ અને હોંગકોંગ સુધી પહોંચ્યા અને ત્યાં તેઓ આપણી ભારતીય સંસ્કૃતિને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે. તેમનો એમ છે કે માત્ર હવે એક દેશ સીમિત નથી રહેવું, વિશ્વના જુદા જુદા દેશોમાં જઈ ભારતીય સંસ્કૃતિને પ્રેઝન્ટ કરવી છે, ભારતીય સંસ્કૃતિના બીજનું રોપાણ કરવું છે. ત્યારે અબતક તેમની આ જે સરાહનીય કામગીરી છે તેને બિરદાવી રહ્યું છે. ફરી જ મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપો રજા, જોતા રહો અબતક.